શહેરના વાઘોડિયા રોડ વિસ્તારમાં રહેતા માતા અને પુત્રી સાથે માથાભારે વ્યાજખોર પતિ પત્ની દ્વારા છેલ્લા બે વર્ષથી કારણ વગર ઝઘડો કરીને મારી નાખવાની ધમકી આપે છે, જેને લઈને આજે પીડિતા દ્વારા શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી.
વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ ખાતે આવેલા વેંકુટ ચાર રસ્તા નજીકના રુદ્રાક્ષ સોસાયટીમાં ભારતી જગદીશ શાહ તેમના માતા સાથે રહે છે. તેઓ સામાજિક કાર્યકર છે. તેમના આક્ષેપો મુજબ તેમના ઘરની સામે રહેતા અને વ્યાજનો ધંધો કરતા માથાભારે વ્યક્તિ રિપલ શાહ તથા તેમના ધર્મપત્ની શ્રેહા શાહ દ્વારા ગત રોજ ભારતીબેન શાહ સાંજે પૂજા કર્યા બાદ અગરબત્તી પોતાના દરવાજા પાસે લગાવતા આ અંગે બોલાચાલી બાદ ઝઘડો કર્યો હતો અને સોસાયટીમાં અન્ય મહિલાઓને પણ માતા દીકરી વિરુદ્ધ ભડકાવી અને અન્ય તત્વો સાથે મળીને ઝઘડો કરી જાનથી મારી દેવાની ધમકી આપી હોવા મુદ્દે શહેર પોલીસ કમિશનરને લેખિતમાં રજૂઆત કરી હતી. વધુમાં તેમણે આક્ષેપો કરતા જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષથી આ માથાભારે ઇસમો દ્વારા પાર્કિંગ, અવાજ, અગરબત્તી જેવી બાબતે કારણ વગર ઝઘડા કરવામાં આવે છે. રિપલ શાહ પોતાના ઉપર ખરાબ નજર રાખતો હોવાનું તથા વ્યાજનો ધંધો કરતો હોય અને માથાભારે હોવાથી લોકો તેનાથી ડરતા હોવાનું જણાવ્યું હતું. સાથે જ આ માથાભારે પતિ પત્ની વિરુદ્ધ અગાઉ બાપોદ પોલીસ સ્ટેશનમાં છ વાર, પોલીસ કમિશનર કચેરી ખાતે ત્રણ વાર તેમજ પોલીસ કંટ્રોલમાં બે વાર ફરિયાદ કરી હતી. તેમજ મહિલા પોલીસ અધિકારીને પણ રૂબરૂ રજૂઆત કરવા છતાં પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી તેવા ગંભીર આક્ષેપો કર્યા હતા.
કમિશનર સાહેબને કે આના વિરુદ્ધમાં કડકને કડક પગલાં લે અને એના સામે કોઈ કાર્યવાહી કરે.
આ રિપલ શાહ શું ધંધો કરે છે?
રિપલ શાહ એક વ્યાજનો ધંધો કરે છે, એ સિવાય એના ઘણા બધા ધંધા છે. અગાઉ પણ એના સામે પણ ઘણા બધા કેસ થયેલા છે, પણ પોલીસની એ લાંબી ઓળખાણ ધરાવતો હોવાથી પોલીસ એનું કશું પણ કરતી નથી અને ખુલ્લેઆમ એ એવું બોલે છે કે પોલીસને તો હું ખિસ્સામાં લઈને ફરું છું, કે તમારાથી જેટલું થાય એટલું કરી લો, કોઈ પણ પોલીસ હોય મારું કશું બગાડી શકે તેમ નથી. એની વાઈફ પણ ખૂબ માથા ભરે છે. કાલે મારા મમ્મીને બહુ જ ગમે તેવું બોલી. અગાઉ પણ મારા મમ્મી સાથે એને ઝઘડો કરેલ છે. મારા મમ્મી એક હાર્ટ પેશન્ટ છે. અવારનવાર હું એ અરજી કરીને હું થાકી ગઈ છું, એટલે આજે મારે મીડિયા સમક્ષ આની રજૂઆત લઈને આવવું પડ્યું છે.
કયા કારણોસર તમને હેરાન કરવામાં આવે છે?
અલગ અલગ કારણોસર, કોઈ પણ કારણ ઊભું કરે, ગાડીની પાર્કિંગ માટેનું કારણ ઊભું કરે, અવાજ બાબતનું કારણ ઊભું કરે, અગરબત્તી બાબતનું કારણ ઊભું કરે, એટલે કોઈ પણ કારણ વિનાનો ઝઘડો. હું એનું નામ નથી લેતી, મારે ને એને કોઈ લેવા દેવા નથી, છતાં પણ આખો દિવસ ઘરમાં જોર જોરથી ડીજે વગાડે. મારા મમ્મીને હાર્ટની તકલીફ છે, મગજની તકલીફ છે. આખો દિવસ મારા મમ્મી ઘરે એકલા હોય એટલે એટલું જોર જોરથી ડીજે વગાડે કે આખા અમારા સાતે સાત ટાવરો સાંભળે. પણ એને આખા સાત ટાવરમાંથી કોઈની પણ તાકાત નથી કે એ વ્યક્તિના ઘરે આવીને એને બોલી શકે. આખા બધે જ સાતે સાત ટાવરમાં એને મારી બદનામી કરી છે, ખોટી ખોટી ખરાબ રીતે, અને મારી પર એ ખરાબ નજર રાખે છે અને ખરાબ દાનત રાખે છે.
મારું નામ ભારતી શાહ છે. હું એક સોશિયલ વર્કર છું અને હું ભારતીય જનતા પાર્ટીમાં પહેલાં કામ કરતી હતી અને ઘણી બધી સમાજ સેવા કરેલી છે.